amit chavda સાહેબે મારી પર આજે ગેરરીતિ પંચમહાલ જિલ્લાની અંદર કરી છે, એની અંદર mayank desaiની ગિરિરાજ ટ્રેડર્સ એજન્સીએ ગેરરીતિ કરી છે એવો આક્ષેપ કરવામાં એમને મીડિયામાં નિવેદન આપ્યું છે. એ મેં સાંભળ્યું અને મારી પર કેટલા મીડિયાવાળાના ફોન પણ અમદાવાદથી આવ્યા અને મારા સ્ટેટમેન્ટ પણ લીધા. જ્યારે જ્યારે મારી ગિરિરાજ ટ્રેડર્સ એજન્સીનું ટેન્ડર પંચમહાલ જિલ્લાના નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તરફથી જ્યારે ટેન્ડર પાડવામાં આવેલ 5 વર્ષ પહેલાં, ત્યારે મારું ટેન્ડર લાગેલ હતું ગિરિરાજ ટ્રેડર્સ નામનું. એ ટેન્ડર મને લાગી ગયા પછી મને અહીંથી ઓર્ડર આપવામાં આવ્યો. એની અંદર 80% આઇટમના મટીરિયલ સપ્લાય, આ ટેન્ડર જે હતું તે સમજી લો બરાબર તમે લોકો વાત, સિમેન્ટ સપ્લાય કરવાનું હોય, પથ્થર સપ્લાય કરવાનું હોય, કપચી સપ્લાય કરવાનું, એનું ટેન્ડર હતું, નહીં કે કામ કરવાનું. નરેગાનું કોઈ કામ નો કોન્ટ્રાક્ટ આપવામાં આવતો નથી, આ એક પોલિસી છે. ત્યારે મને મટીરિયલ સપ્લાયનું કામ કરવા માટેની ઓર્ડર જે આપવામાં આવેલ એ ઓર્ડરની અંદર 80% કામોનો સપ્લાયનો ઓર્ડર મને આપવામાં આવેલ અને જે પાર્ટી મહીસાગરની પાર્ટી હતી એને 20% કામોનો સપ્લાય કરવાનો ઓર્ડર આપેલ, કારણ કે મહીસાગરની પાર્ટી પણ એના પણ અમુક આઇટમોમાં ભાવ ઓછા હતા અને જે આઇટમોમાં મારા ભાવ ઓછા હતા એની અંદર મને ઓર્ડર આપવામાં આવે છે. ત્યારબાદ મને અહીંથી જિલ્લામાંથી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટરે કહેવામાં આવેલ કે તમારે અલગ અલગ તાલુકાની અંદર ત્યાંના ટીડીઓ તમારે ડિમાન્ડ નોટ મોકલશે, કામના મટીરિયલના કામ માટે જે પંચાયતમાં કામ ચાલતું હશે તઈ અગાડી કામ માટે મટીરિયલ મોકલવા માટે ડિમાન્ડ not હોય. તો મારી પર જે ડિમાન્ડ not જે ગ્રામ પંચાયતની આવી એ પ્રમાણે મેં મટીરિયલ સપ્લાય કર્યું દરેક ગ્રામ પંચાયત. આ વસ્તુ બહુ જૂની છે, 5 વર્ષ પહેલેની, 17ની અંદર આ ટેન્ડર પડેલું છે. તમે સાંભળી લો બરાબર પહેલા વાત, આ જૂની વસ્તુને નવી બનાવી છે આ લોકોએ. તો એ ટેન્ડર 17ની અંદર જ્યારે પડેલું ત્યારે મેં એની અંદર મટીરિયલ સપ્લાય કરતો હતો. એ મટીરિયલ સપ્લાય કર્યું અને દરેક ગ્રામ પંચાયતના તલાટી સરપંચશ્રીઓના પ્રમાણપત્ર પણ મારી પાસે છે, આજે હયાત છે, એ બધું જ મારી પાસે ફાઇલો છે. એના મને ગુણવત્તાભેર અમને માલ મળી ગયેલ છે. એ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ અને તલાટી કમ મંત્રીઓ મને પ્રમાણપત્ર આપેલા છે. ત્યારે આ congressના આગેવાનો મારી પર ખોટો, amit chavda સાહેબને ઉદયસિંહ બારિયા જાંબુઘોડા તાલુકાના છે, જેઓ 22 વર્ષથી ધારાસભ્ય હતા જાંબુઘોડાની અંદર. હું 1995થી ભારતીય જનતા પાર્ટીનો યુવા મોરચાના મહામંત્રી તરીકે કામ કરી રહ્યો. જાંબુઘોડા તાલુકો બેઠો કર્યો, congressને પછડાટ આપી. congressનો ગઢ જાંબુઘોડા તાલુકો એટલે congressનો ગઢ, ઉદયસિંહ બારિયા પણ જાંબુઘોડા તાલુકા. એ ઉદયસિંહ બારિયાને મારી પર પહેલેથી ખાર છે. એ ખારને લીધે એમને અગાઉ પણ અનેક અરજીઓ, અનેક તપાસો મારી સામે કરાઈ છે. એ અનેક અરજીઓને અનેક તપાસો પૂરી થઈ ગયેલ છે.
જેની અંદર એ બિલકુલ ખોટી વાત છે, એ સાબિત થયેલું છે. લોકપાલ સીએ પણ જજમેન્ટ આપેલું છે. અમારા પંચમહાલ જિલ્લાના જે લોકપાલ હતા એ લોકપાલે પણ મને ઓર્ડર આપેલો છે કે તમારી આ જે મટીરિયલ સપ્લાય એજન્સીને જે કામો સપ્લાય કર્યા છે, જે મટીરિયલ સપ્લાય કર્યું એ બરાબર છે. ત્યારે ઉદયસિંહ બારિયાએ amit chavda મારફતે જે આજે ખોટો આક્ષેપ કરાયો એ બિલકુલ વાતને હું વખોડી કાઢું છું અને આવનાર સમયમાં હું કોર્ટના દ્વારે જઈને માનહાનિનો ગુનો દાખલ કરવા પણ.